ગુજરાતમાં કેટલાક સમયથી બાળકોના ગુમ થવાનો વિવાદ વકર્યો છે. બાળકોને શોધવા અભિયાન શરૂ કરવા છતાં પોલીસને કોઈ સફળતા મળી નથી, જેથી બાળકોની માતાઓએ Vahalasoya સંતાનના ફોટા સાથે પોતાની વેદના ઠાલવી તેમજ બાળકોને શોધવા આજીજી કરી.
કહેવા માગું છું કે મારી દીકરી ગમે ત્યાં હોય ત્યાં એના મમ્મીની થોડી ઘણી તો યાદ આવવી જોઈએ, કારણ કે આજે આઠ મહિના થઈ ગયા છતાં મારી બેબીના કોઈ સમાચાર મને મળ્યા નથી.
तो कोई हमारा ध्यान देती नहीं है। एक साल हो गया है लड़का गए को।
अच्छा, आगे अब आप अब आप क्या करोगे?
है आंदोलन करेंगे अब और क्या करेंगे, कोई पुलिस ध्यान देती नहीं है तो फिर।
तो अपने लड़।
અમદાવાદમાં વિશ્વાના ગુમ થયા બાદ અચાનક બાળકોના ગુમ થવાના કિસ્સામાં વધારો થયો હતો. વિશ્વા બાદ ઘણા બાળકો લાપતા થયા છે. આ બાળકોનો હજુ પણ કોઈ જ પત્તો લાગ્યો નથી, ત્યારે પુત્રીના વિયોગમાં વિશ્વાની માતા ગમગીન થઈ ગયા.
મારા બાળકો મળી જાય એ પ્રાર્થના કરું છું, તો મારું પણ બાળક મળી જાય ને બધાના બાળકો મળી જાય. એક માની વેદના માં જ સમજી શકે છે. જેમ બને એમ જલ્દી બાળકો મળી જાય હું પ્રાર્થના કરું છું પ્રભુને.
મધર્સ ડેના દિવસે આ બાળકોની માતાઓની વેદના જોઈ અન્ય લોકોની આંખો પણ ભીની થઈ ગઈ. બાળકોને શોધવા પોલીસ તપાસ તેજ કરે તેવી માંગ ગુમ થઈ ગયેલા સંતાનોની માતાઓએ કરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.